નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
દેહરાદૂનમાં વાદળ ફાટ્યું. પર્યટન સ્થળ સહસ્ત્રધરામાં તારાજી, રાતોરાત સો લોકોનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. તહેવાર ટાણે રેલવેની મહત્વની જાહેરાત. ગાંધીધામથી કોલકાતા અને ભાવનગરથી દિલ્હી દોડાવવામાં આવશે બે વિશેષ ટ્રેનો. એઆઈ દેશની જીડીપીમાં પાંચસોથી છસો અબજ ડોલરનો ઉછાળો લાવશે, રિપોર્ટ આવ્યો સામે. દેશભરમાં મતદારોના વેરિફિકેશનની પ્રક્રિયાને ના અટકાવી શકીએ. બિહારના એસઆઈઆરમાં કઈ ગેરકાયદે જણાશે તો અટકાવીશું, સુપ્રીમ કોર્ટે આપ્યું મહત્વનું નિવેદન. પીએમ modi બિહારમાં રૂપિયા છત્રીસ હજાર કરોડના પ્રોજેક્ટના ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યા. સરકાર કોમર્શિયલ વાહનો માટે પણ એન્યુઅલ ફાસ્ટેગ પાસ લાવશે, નીતિન ગડકરીની મોટી જાહેરાત. પૂરગ્રસ્ત પંજાબમાં રાહુલ ગાંધીને પોલીસે રોક્યા, અધિકારીઓ સાથે થયો વિવાદ. ટિકટોક મુદ્દે છેલ્લી ઘડીએ અમેરિકા ચીનની ખાસ ડીલ. ટ્રમ્પે કહ્યું, જિનપિંગ સાથે વાત કરીશ. ગુજરાતની વિવિધ વિધાનસભામાં તાલુકા જિલ્લા પ્રમુખોના ઘરે રોકાશે રાહુલ ગાંધી, ચૂંટણી જીતવાનો નવો પ્લાન. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા પાંચસો ને ત્રેપન ખાલી આવાસ મેળવનારા બાર હજારથી વધુ લોકોએ ફોર્મ ભર્યા. નવરાત્રી પર્વ આડે પાંચ દિવસ બાકી. અમદાવાદમાં માત્ર નવ આયોજકોની ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવા કરાઈ અરજી. ભાલ પંથકમાં પાક નુકસાનીઓને સર્વે કરી ખેડૂતોને સહાય આપવા માંગણી. ખરીફ સિઝનમાં પાણી ભરાયેલા રહેનારા કારણે ધરતીપુત્રો પાયમાલ થયા. ઘૂસણખોરોને બચાવે છે કોંગ્રેસ અને આરજેડીના નેતાઓ. બિહારમાં પીએમ મોદીએ ઉઠાવ્યો ડેમોગ્રાફીનો મુદ્દો. ટેરિફ મુદ્દે ભારત અમેરિકા વચ્ચે સમાધાન થશે. ટ્રેડ ડીલ પર ચર્ચા માટે ટ્રમ્પની ખાસ ટીમ દિલ્હીમાં પહોંચી. એક પણ ગરબડ મળી તો સમગ્ર પ્રક્રિયા રદ કરીશું. એસઆઈઆર મુદ્દે સુપ્રીમ કોર્ટની ઈસીને મોટી ફટકાર. વનતારા કાયદાનું પાલન કરે છે, તેને કલંકિત ન કરો. એસઆઈટી રિપોર્ટ રજૂ થતા બાદ સુપ્રીમ કોર્ટની ક્લીન ચીટ. મહારાષ્ટ્ર સરકાર અનામતના સંઘર્ષમાં ફસાઈ. એક તરફ વિચરતી જાતિ વીએસ એસટી, બીજી બાજુ મરાઠા વીએસ ઓબીસી. ગાંધીજીની પ્રતિમાને ભાજપની ટોપી પહેરાવી, કમળનો ઝંડો પકડાવ્યો. કોંગ્રેસ આરજેડીના નેતા ભડક્યા. વક્ફ એક્ટ અંગે સુપ્રીમ કોર્ટનો ચુકાદો. ત્રણથી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય, પાંચ વર્ષની જોગવાઈ રદ. લાનીનાને કારણે ભારતમાં આ વખતે હાડ કંપાવતી ઠંડી પડશે, હવામાન વિભાગોની લેટેસ્ટ આગાહી. પીએમ મોદીની મુલાકાતના બીજા દિવસે મણિપુરમાં ફરી હિંસા, પોલીસ સ્ટેશન પર ભીડનો હુમલો. દિલ્હીમાં મહિલા કાર ચાલકની અડફેટે કેન્દ્રીય નાણાં મંત્રાલયના અધિકારીનું થયું કરુણ મોત. પાકિસ્તાની સેના પર બીએલએ કર્યો મોટો હુમલો. પાકિસ્તાન મેજર સહિત અનેક સૈન્યોના થયા મોત.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.